તો મિત્રો, કંઈક આટલું રોપાઈ ગયું છે, તમે જોઈ શકશો. અને ફાઇનલી વરસાદ પણ સ્ટાર્ટ થઈ ગયો છે. તો કંઈક આવી રીતે આપણે રોપીએ છીએ ડાંગર. મિત્રો, તમે જોઈ શકશો કે કંઈક આટલું ધરું અત્યારે ઉપાડ્યું છે. આપણે સવારમાં તમે જોયું હશે કે કેટલું બધું ધરું હતું. ફાઇનલ તમે જોઈ શકશો કેટલું આપણે ધરું ઉપાડ્યું છે અને વરસાદ પણ સરસ મજાનો પડી રહ્યો છે, તમે જોઈ શકશો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફાઇનલી અત્યારે વાગી રહ્યા છે સવારના આઠ. તમે જોઈ શકશો કે મારા ખેતરમાં અત્યારે હું આવ્યો છું. તો આ બાજુ છે આપણે ડાંગરનું ધરું. ફાઇનલી આપણે જે ડાંગરની રોપણી સ્ટાર્ટ કરવાના છે, આજે તમને બતાવીશ કે કઈ રીતે આપણે પ્રોસેસ કરીએ છીએ, શું કરીએ છીએ. ફાઇનલ તમે જોઈ શકશો કે આ છે ડાંગરનું ધરું. તો આગળ તમને મેં બતાવ્યું છે. તો આજે સુવર્ણ અગિયાર આપણે જે ધરું લગાવ્યું છે ડાંગરનું, એ પણ આપણે કઈ રીતે લગાવ્યું છે તમને બતાવવાની કોશિશ કરી છે. તો ફાઇનલી તમે જોઈ શકશો કે આ છે અમારા ખેતર અને ફાઇનલી તમે આ બધું આ બાજુ સ્ટેટ લગીને તમે જોશો આ બધું ધરું છે. અને ફાઇનલી જે આપણે એમાં અને ઉપરવાનું પણ સ્ટાર્ટ કરી દીધું સવાર સવારમાં. તો અત્યારે વાગી રહ્યા છે સવારના આઠ. તો આને આપણે મારા ગામડામાં, મારા ગુજરાતમાં અમે કઈ રીતે આને લગાવીએ છીએ ડાંગરને, એ તમને બતાવવાની કોશિશ કરીશ. ઘણા બધા બ્લોગ આપણે બનાવ્યા છે આના અલગ અલગ પ્રકારના જે આપણે ખેતી કરીએ છીએ અને સાથે સાથે જે મારા બ્લોગ તમે જુઓ છો. તો ચલો આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ. આજે સવારના આઠ વાગ્યા છે અને સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકશો મારા ગામડાથી. આવું કંઈક દેખાય છે. સામે આપણે બીજું ખેતર છે, એમાં આપણે લગાવવાનું છે જે આ ડાંગર રોપવાની છે. અને આ આ ખેતરમાં પણ લાગશે. તમે જોઈ શકશો કે આમાં આપણે ઘાસ ઘણું બધું છે, તો એ પણ ટૂંક સમયમાં લાગશે. તો એ બધું આપણે આ બ્લોગના માધ્યમથી તમને બતાવતો રહું છું, તો એની માટે તમે બન્યા રહેજો, વિડીયોને જરૂર લાઈક કરો. તો ચાલો, તો મિત્રો તમે મેં તમને અગર બતાવ્યું, ઘણી વાર બતાવ્યું છે. તો આ જે ધરું છે તો વીસથી બાવીસ દિવસમાં રેડી થઈ જાય છે અને એનું તમે સાઇઝ પણ તમે જોઈ શકશો કે રોપવા લાયક થઈ ગયું છે. તો આજે આપણે ઉપાડીશું અને કઈ રીતે ઉપાડીએ છીએ એ પણ તમને બતાવવાની કોશિશ કરીશ કે સરસ મજાનું તમને અત્યારે ગ્રીન ગ્રીન દેખાતું છે અને આવું કંઈક સીન છે મારા ગામડાથી, મારા ખેતરથી. તો ચાલો બીજું ખેતર જે આપણે એમાં રોપવાનું છે, જે આગળ રોપવાની છે એ તમને બતાવીશ કે અત્યારે જે આપણે ટ્રેક્ટર આવ્યું હતું બે દિવસ પહેલાં, મેં વીડિયો નથી બનાવ્યાનો, પણ એમાં આપણે ડાંગર રોપવાની છે. તો એ કઈ રીતે આપણે રોપીએ છીએ, શું કરીએ છીએ, ટોટલી બધી પ્રોસેસ તમને બતાવવાની કોશિશ કરીશ. તો એની માટે તમે બન્યા રહેજો વિડીયોમાં. અને મિત્રો તમે જોઈ શકશો કે પાણી પણ આપણે આમાં લગાવ્યું છે, કારણ કે આમાં પાણીની ખૂબ જ જરૂર પડે છે, કારણ કે ઉપાડવા માટે આમાં પાણીની જરૂર પડે છે. તો તમે જોઈ શકશો કે બધે આખું જે ઉભરાઈને જઈ રહ્યું છે, આ ખેતરમાં જઈ રહ્યું છે, એ આમાં પણ આપણે ડાંગર રોપવાની છે, મેં તમને બતાવ્યું છે. તો પાણી હાલ આપણે બંધ કરવાનું છે, બોર તો બંધ કરી દીધો, સામે સામેથી પાણી આવે છે. તો કંઈક આવું સીન છે સવાર સવારમાં.
તો મિત્રો, કંઈક આવો કંઈક રસ્તો હોય છે ખેતરમાં જવા માટે. તમે જોઈ શકશો કેટલું ઘાસ છે. તો ચોમાસાની સિઝનમાં આવું ઘાસ જોવા મળે. સામે આપણું ખેતર છે, તો ચાલો એ પણ તમને બતાવીશ. તો મિત્રો, ફાઇનલ તમે જોઈ શકશો કે આપણા ખેતરમાં આપણે આવી ગયા છે. પાણી સરસ મજાનું ભરાઈ ગયું છે અને આ વરસાદ પણ પડ્યો રાત્રે. તો તમે જોઈ શકશો કે હવે આમાં અમે ટ્રેક્ટર બોલાવ્યું હતું, એમાં સરસ મજાની દાર દોરી નાખ્યું છે. આપણે અમારા ગુજરાતી ભાષામાં એને જે પટલર મારીએ છીએ એને દોરવા તરીકે ઓળખીએ છીએ. તમે જોઈ શકશો. તમારે પણ વિસ્તારમાં તમે કઈ રીતે ઓળખો છો તો એક કોમેન્ટ કરો અને તમે ડાંગરની ખેતી કરો છો નથી કરતા, પ્લીઝ એક સરસ મજાની કોમેન્ટ કરી નાખો, તો મને પણ ખબર પડે અને તમે કઈથી વિડીયો જોવો છો એ પણ તમે બતાવો. તો ચાલો, તમે જોઈ શકશો કે આપણે આનામાં ડાંગર લગાવવાની છે, કઈ રીતે લગાવીએ છે એ આ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. તમે આજુબાજુ જોઈ શકશો સરસ મજાનું વ્યૂ, તો કંઈક આવું સીન છે. અને આ બાજુ તમે જોઈ શકશો કે પાણી તમને જોવા મળતું હશે આ બધા ખેતરમાં. આ નાના નાના ખેતર જે ક્યારા બનાવ્યા છે, આ ખેતર આપણું છે. આમાં આપણે જે પાણી ભરી દીધું છે. તમે જોઈ શકશો કે સરસ મજાનું અત્યારે તમને એકદમ ખાલી લાગતી લાગશે ખેતર. ત્યારબાદ ટૂંક સમયમાં આપણે લગાવવાના છે ડાંગરની રોપણી કરવાના સ્ટાર્ટ કરવાના છે, તો એ તમને જોવા મળશે. અગર પણ તમને આની જે સરસ મજાની જે આપણે પાક કરીએ છીએ, સરસ મજાનું ગ્રીન ગ્રીન લીલોતરી વરસાદના મોસમમાં આપણે જે આ ડાંગરની રોપણી કરીએ છીએ એ તમને જોવા મળશે. તો એના માટે તમે જરૂર એક લાઇક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તમે જોઈ શકશો સરસ મજાનું સવાર સવારનું વ્યૂ. તો આ જોઈ શકશો કે આ ડાંગરનું ધરું છે. તો આને આપણે ડાંગરનું જે ધરું તરીકે ઓળખીએ છીએ અને જુડી આપણે કહીએ છીએ કે અમારા ગુજરાતી ભાષામાં ચરોતરમાં. આ બાજુ તમે જોઈ શકશો કે ફાઇનલી જે આપણે ઉપરનું સ્ટાર્ટ કરી દીધું છે કે આવી રીતે આને ઉપાડવામાં આવે છે.
એ પણ વંડા તનક ના તન અમારે નીરજ મનમાં ચાપા ચંદી જાપા પર નંદી બોલો ને એટલે રોડો નો આખો ખરું, પણ નંદીની વાર લેવાના આપા તો મારી મારે જે હોય પછી ચાપા ન એ જમ મેચ્યું ના હોય એમ છોકરાને દાંતા ના પડતા છોકરાને.
હમ મિત્રો, ફાઇનલી તમે આગળ જોયું કે આપણે આમાં ખાતર નાખી રહ્યા હતા, ડીપી ખાતર. તેમાં અલગ અલગ નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, એમાં મિક્સ કરીને જે ના દાણા બનાવવામાં આવે છે. ફાઇનલી તે આપણે ખેતરમાં નાખી દીધું છે. તમે જોઈ શકશો કે અત્યારે ગરમી પણ ખૂબ ખૂબ છે અને મારા ફેસ પર તમે જોઈ શકશો કે ખૂબ જ ગરમીના કારણે તમે પાણી જોઈ શકશો. તો કંઈક આવું ચેન્જ છે મારા ગામડાથી. કંઈક આવી રીતે આપણે ખેતી કરીએ છીએ. કઈ કઈ રીતે ખેતી કરી છે એ બધા વિડીયોના માધ્યમથી હું તમને બતાવતો રહું છું. આજે પ્રોપર વિડીયો તમને શૂટ કરીને બતાવીશ કે આપણે કઈ રીતે ડાંગરની રોપણી કરીએ છીએ. તમે જોઈ શકશો કે આવું કંઈ મહેનત કરી છે. દરેક ખેડૂત આવી રીતે મહેનત કરે છે. તો ચાલો, તો મિત્રો તમે જોઈ શકશો કે નાના દાણા જે દેખાય છે તો એ ખાતર છે. તો ફાઇનલી મેં તમને ઘર બતાવ્યું તો આપણે નાખી દીધું છે. તો હવે ટૂંક સમયમાં આપણે એની રોપણી પણ સ્ટાર્ટ કરવાના છે અને આપણે ધરું કઈ રીતે ઉપાડી હોય ઉપાડીએ છીએ, શું કરીએ છીએ એ પણ તમને જોયું હશે આગળ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો તમે જોઈ શકશો કે સરસ મજાનો વરસાદ ચડાયો છે અને વાદળો પણ તમે જોઈ શકશો, વાદળ પણ ગાજે છે. અને ફાઇનલી જે આપણે રોપવાનું પણ સ્ટાર્ટ કરી દીધું છે. તમે જોઈ શકો છો સરસ મજાનો વ્યૂ તમને અત્યારે જોવા મળતો છે. તો આ બાજુ પણ તમે જોઈ શકશો, બધી બાજુ સરસ મજાના વાદળો ચડીને આવી રહ્યા છે. ચોક્કસ વરસાદ પડશે. તો ચાલો હવે ખેતરમાં ગઈએ. તો મિત્રો તમે ફાઇનલ તમે જોઈ શકશો કે રોપવાનું આપણે સ્ટાર્ટ કરી દીધું છે. કંઈક આવી રીતે રોપવા રોપવામાં આવે છે. એક છોડ તમે જોઈ શકશો કે અમે અમારા બાજુ ચરોતરમાં આ રીતે ડાંગરની રોપણી કરીએ છીએ. સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકશો કે સરસ મજાનો વરસાદ પણ આવવાનો છે. તો વાદળો પણ તમે જોઈ શકશો.
તો મિત્રો, કંઈક આવી રીતે રોપવામાં આવે છે. મેં તમને બતાવ્યું કે આવી રીતે આપણે ડાંગર રોપીએ છીએ. એ ફાઇનલી તમે આ બાજુ બાકી છે, તમે જોઈ શકશો કે આ ખેતરમાં બાકી છે રોપવાનું. ટૂંક સમયમાં એક પણ રોપાઈ જશે અને વાદળ તમે જોઈ શકશો કે વરસાદ ચોક્કસ પડશે એવું લાગે છે. તો કઈ રીતે ખેતી કરીએ છીએ તમને ખ્યાલ આવી ગયો હશે, નકર પણ તમને ચોક્કસ જોવા મળશે. તો એની માટે તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં, સાથે સાથે આપણી ચેનલ પર બન્યા રહેજો. અવનવું તમને ચોક્કસ બતાવવાની કોશિશ કરીશ. તો મિત્રો, કંઈક આટલું રોપાઈ ગયું છે, તમે જોઈ શકશો. અને ફાઇનલી વરસાદ પણ સ્ટાર્ટ થઈ ગયો છે. તો કંઈક આવી રીતે આપણે રોપીએ છીએ ડાંગર અને વરસાદ પણ સ્ટાર્ટ થઈ ગયો, મેં તમને બતાવ્યું. તો તમે જોઈ શકશો, સરસ મજાનો વરસાદ વરસી રહ્યો, ખૂબ જ સરસ કહેવાય અને ખૂબ જ જરૂર હતી વરસાદની. તો ફાઇનલી વરસાદ પણ સ્ટાર્ટ થઈ ગયો છે. મિત્રો, તમે જોઈ શકશો કે એક આટલું ધરું અત્યારે ઉપાડ્યું છે. આપણે સવારમાં તમે જોયું હશે કે કેટલું બધું ધરું હતું. ફાઇનલ તમે જોઈ શકશો કેટલું આપણે ધરું ઉપાડ્યું છે અને વરસાદ પણ સરસ મજાનો પડી રહ્યો છે, તમે જોઈ શકશો.
હા, તો તમે જો આપણે આકાશ કેવું દઈ.